વાત કરીએ અમદાવાદની. ahmedabad શહેરના પૂર્વ વિસ્તારને આજે નવા પોલીસ સ્ટેશન બિલ્ડિંગની ભેટ મળી. કાલુપુર બ્રિજ છેડે શહેર કોટડા પોલીસ સ્ટેશનનું નવું બિલ્ડિંગ તૈયાર કરવામાં આવ્યું છે, જેની શરૂઆત રાજ્યના ગૃહમંત્રીએ કરાવી હતી. પોલીસ સ્ટેશનના નવા બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરવા આવેલ ગૃહમંત્રીએ ન માત્ર ahmedabad પરંતુ રાજ્યપાલના તમામ પોલીસકર્મી અને પોલીસ અધિકારીઓને કેટલીક મહત્વપૂર્ણ બાબતો અંગે ટકોર પણ કરી દીધી. ગૃહમંત્રીએ એક મહત્વપૂર્ણ બાબતની જાણકારી એ પણ આપી કે વિભાગ દ્વારા એક સર્વે કરાવવામાં આવી રહ્યો છે, જેમાં પોલીસ સ્ટેશનમાં અરજી કરી ચૂકેલ એવા અરજદારો પાસેથી પોલીસ સ્ટેશનની મુલાકાત દરમિયાન તેમનો અનુભવ અને પોલીસકર્મી કે પોલીસ અધિકારીના વર્તન અંગે પણ પ્રતિભાવ લેવામાં આવી રહ્યા છે.
સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ શહેર કોટડા પોલીસ સ્ટેશન એ અતિ ગીચ વિસ્તાર છે. ahmedabadની ભગવાન જગન્નાથજીની રથયાત્રા જે દેશભરના નાગરિકોની આસ્થાનું કેન્દ્ર છે, એ ભગવાન જગન્નાથજીની રથયાત્રા જે સરસપુરમાં આપણે સૌ લોકો જાણીએ છીએ કે મામેરું જ્યાં ભરાતું હોય છે એ સરસપુર વિસ્તાર બી આજ શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં આવે છે. રથયાત્રા કુલ મળીને પાંચથી છ કલાક સુધી શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં રહેતી હોય છે. આ શહેર કોટડા પોલીસ સ્ટેશન આજે એક અત્યાધુનિક બનાવવામાં આવ્યું છે. અહીંયા જે બંદોબસ્ત માટે લોકો આવતા હોય છે એની રહેવાની વ્યવસ્થા અને બીજી બી તમામ વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે. આ પોલીસ સ્ટેશન થકી મને વિશ્વાસ છે કે આ વિસ્તારના સૌ નાગરિકોને નાની મોટી તકલીફોમાં મદદ ઝડપથી મળી રહેશે અને એમને કોઈ બી પ્રકારની દૂર તક પોતાને મદદ મેળવવા માટે નહીં જવું પડે તે પ્રકારની વ્યવસ્થાઓ અહીંયા ઊભી કરવામાં આવી છે. શહેર.